અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નને ફક્ત દસ દિવસ બાકી છે. આ કપલ આગામી બાર જુલાઈના રોજ લગ્નના બંધનમાં બંધાશે. આ લગ્ન સમારોહ મુંબઈના જીઓ વર્લ્ડ સેન્ટરમાં યોજાનાર છે, જેમાં દેશ અને દુનિયાના ઘણા જાણીતા લોકો હાજરી આપવાના છે. તો પ્રાપ્ત માહિતી અનુસાર અડેલ, ડ્રેક અને લાના ડેલ રે જેવા આંતરરાષ્ટ્રીય સેલેબ્સ તેમાં પરફોર્મન્સ કરશે. રાધિકા મર્ચન્ટ લાના ડેલ રેની મોટી ફેન છે. રિપોર્ટ્સ અનુસાર મેનેજમેન્ટ ટીમમાં હાલમાં આ ત્રણ કલાકારો સાથે વાતચીતમાં વ્યસ્ત છે. તો વેડિંગ સેલિબ્રેશનમાં તેમને આમંત્રણ આપવા માટે તારીખ અને પૈસાની લેવડ દેવડ નક્કી કરવા માટે વાતચીત ચાલી રહી છે. તો મહત્વનું છે કે બંને પ્રી વેડિંગમાં રિયાના, કેટી પેરી, પિટબુલ, ડીજે ડેવિડ ગુએટા, ઓપેરા સિંગર એન્ડ્રિયા બાસેલી અને બેકસ્ટ્રીટ બોયઝ જેવા આંતરરાષ્ટ્રીય કલાકારોએ પરફોર્મ કર્યું હતું. આ સિવાય દિલજીત દોસાંજ, ગુરુ રંધાવા જેવા કલાકારોએ પણ સ્ટેજ પર ધમાકેદાર પરફોર્મન્સ આપ્યું હતું. ભવ્ય લગ્ન પછી બીજા દિવસે એટલે કે તેર જુલાઈના રોજ એક શુભ આશીર્વાદ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ મહેમાનો કપલને આશીર્વાદ આપશે. જે બાદ ચૌદ જુલાઈએ રિસેપ્શન થશે, જેમાં દુનિયાભરના વીવીઆઈપી મહેમાનો હાજરી આપશે. તો આ ત્રણેય દિવસના આ કાર્યક્રમો મુંબઈમાં જીઓ વર્લ્ડ સેન્ટરમાં જ યોજાશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.